હાય મિત્રો, સ્માર્ટ ગુજરાતી એજ્યુકેશનમાં આપ તમામનું સ્વાગત છે. મિત્રો, આજે ગુજરાતના બંદરો વિશે માહિતી મેળવીશું. સમગ્ર ભારતના કુલ 30% બંદરો ગુજરાત ધરાવે છે. ગુજરાતમાં નાના મોટા કુલ 42 બંદરો આવેલા છે, જેમાં કંડલા આંતરરાષ્ટ્રીય મહાબંદર હોવાથી તેનો વહીવટ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. બાકીના 41 બંદરોનો વહીવટ 1982માં સ્થાપવામાં આવેલ ગુજરાત મેરીટાઈમ બોર્ડ મારફત કરવામાં આવે છે. તેમાં 11 મધ્યમ કક્ષાના અને 30 નાના બંદરો છે. 11 મધ્યમ કક્ષાના બંદરો નીચે મુજબ છે. માંડવી, જે કચ્છમાં આવેલું છે. નવલખી, જે મોરબીમાં આવેલું છે. સિક્કા, જે જામનગરમાં આવેલું છે. બેડી, જે જામનગરમાં આવેલું છે. સલાયા, જે દેવભૂમિ દ્વારકામાં આવેલું છે. ઓખા, જે દેવભૂમિ દ્વારકામાં આવેલું છે. પોરબંદર, જે પોરબંદરમાં છે. વેરાવળ, જે ગીર સોમનાથમાં છે. ભાવનગર, ભરૂચ, મગદલ્લા, જે સુરતમાં આવેલું છે.